મિત્રો, તો welcome back to my YouTube channel. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
તો હર હર મહાદેવ મિત્રો, તો આજે અમે કેદારિયાનો નાનકડો એવડો બ્લોગ બનાવી છીએ. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો.
તો આ છે અમારી ટીમ અને આ ટેણીયાઓને બધાને આજ છે રવિવારની રજા, એટલે આજ બધાને લઈ જવાના છે કેદારિયા નાવા અને સ્પેશિયલ મોજ કરવા જ લઈ જવાના છે.
તો આપણે કેદારિયા ગામે પહોંચી ગયા છે. આ કેદારિયા ગામ છે. ગામ કાંઈ બહુ મોટું નથી, નાનું એવું છે. અને આની પાછળ જ આપણે મંદિર આવ્યું છે ભોળાનાથનું. તો આ ભોળાનાથનું મંદિરનો રસ્તો શરૂ થઈ ગયો છે. અહીંથી થોડાક નીચે જાવ એટલે ગાડીઓનું પાર્કિંગ ને એ બધું આવી જાય છે અને સીધું પાછળ મંદિર આવી જાય છે. તો આપણે આપણી મંજિલે પહોંચી ગયા છે. આજે રવિવાર છે એટલે બધા માણસો આજે નાહવા આવ્યા છે, કેમ કે આજુબાજુના બધા ગામના વિસ્તારના બધા નાહવા આવે છે, કેમ કે અહીં બધાને બહુ મજા આવે છે નાહવા.
મિત્રો, તો કેદારિયા અમે પહોંચી ગયા છીએ અને આ એક અમારા ભાઈ અહીંયા જો હોળ ખાય છે વાંદરાની જેમ. તો અહીંયા ટ્રાફિકનું જો ટ્રાફિક ફૂલ છે, કેમ કે આજ રવિવાર છે એટલે બધા માણસો નાહવા આવે. તમારું ભાઈઓ, આ ગુનો છે, ઉપરથી પાણી આવે છે, ઉપર મોટો ડેમ છે, તો અહીંયા બધા નાહવા આવે છે. તો આપણે પણ અહીંયા નાહવાનું છે. 5 વાગ્યા સુધી મોજ કરવાની છે. તો આ બધા ભાઈઓ મંદિર તરફ જાય છે. આ ભોળાનાથનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે આ. મહાદેવ! મિત્રો, તો જોવો અહીંયા સરસ મજાનું નાવાનું છે. તો આપણા બધા ભાઈઓ જાય છે નાવા. બાળકો હારે આવ્યા છે, બધા નાવા મળ્યા છે.
તો ભાઈઓ, અહીંયા ઉપરવાટ ડેમ છે, એનો ધોધ અહીંયા છે અને અહીંયા મિત્રો બધા જો નાવા આવે છે. અહીં નવા એવો ખૂનો સરસ મજાનો છે.
અહીંયા થોડુંક ઊંડું પાણી છે એટલે બાળકોને હવે ઉપર લઈ જાય છે. તો અહીંયા કઈ રીતનો રસ્તો છે આપણે આ ઉપર જવાનો. તો આ ડુંગરાને પકડી પકડીને અને આ ઝાડવાને પકડી પકડીને જવાનું છે. તો આવી રીતના પાણાવાળો રસ્તો છે અહીંથી. આ આપણે ગુનો છે નીચેનો, જ્યાં બધા નાય છે. અહીંયા બહુ ઊંડું છે એટલે તો અહીંથી આવી રીતનું જવાનું છે ઉપર. આ ઉપરનો નજારો છે. આપણે આ ડેમનું પાણી આવે છે, એ જોઈ શકો છો કેટલું ચોખ્ખું પાણી છે હાવ. તો અહીંયા બાળકોને આગળ આપણે નાનો એવો ડેમ છે, ત્યાં નવરાઈ એકવી. તો જો આ કેટલું ચોખ્ખું પાણી છે હાવ.
ઉપરનો નજારો છે આ ડુંગર વિસ્તાર. આ ઉપર બાકડા એવું હતું છે, બેહાય એવું. અહીંયા એક મંદિર છે ડુંગરાની ટોચ ઉપર નાનું એવું. આ ડેમ છે અહીંયા, જેને બાળકોને નવરાવો હોય એને. અહીંયા ઊંડું નથી હસોડું. તો આપણા હનુમાનજી દાદાનું મંદિર છે ડુંગરાની ઉપર. તો આપણે અહીંયા હવે પગે લાગી લેવી, પછી અહીંથી આગળ વધી છે. ઉતરવાનો રસ્તો છે. તો આ ભાઈ એ ભાઈના છોકરાને લઈ લીધો છે કાંખમાં.
તો આ બધા ગ્રુપના બધા મેમ્બરો નાવા પડ્યા છે. નાના બાળકો પણ નાય છે. ઉપરવા ડેમમાં નવા જેવું છે, તાજું પાણી.
હેલો મિત્રો, તો અમે અહીંયા નાયા 1થી 2 કલાક જેવું નાયા હશું. બહુ મજા આવી બધાને, બાળકો પણ બધા ખુશ થઈ ગયા છે. અહીંયા હેઠે આપણે નાયા જેવું છે, પણ ત્યાં પાણી હાવ ડોળું કરી નાખ્યું છે, કેમ કે બહુ ઝાઝા માણસો એક ધારા નાય છે ને, એટલે પાણી હાવ ડોળું કરી નાખ્યું. આપણે આ ઉપર આ ડેમ છે, તો આપણે આ ડેમ છે એમાં હાવ ચોખ્ખું પાણી આવે છે અને અહીંથી જે પાણી છે ને એ જ નીચે પાણી જાય છે.
ડેમ બતાવો.
એટલે પેલા અહીંયા પાણી આવે ને પછી નીચે જાય છે. બધા આપણા ભાઈઓ બધા ફોટા પાડે છે. તો આ નજારો સારો છે, ફોટા પાડ્યા જેવું છે. તો આ બધા ભાઈઓ આવી ગયા છે હવે માથા બાથા ઓળવીને ટીકડે ટી થઈને અમે જઈએ છીએ નાસ્તો કરવા, કે આપણે મંદિરની તરફથી આપણે આવી છીએ ને આ ગેટ ઉપર જ છે બે સ્ટોલ નાસ્તાના. તો હવે જઈએ છીએ અમે નાસ્તો કરવા. આપણે આ રસ્તો જોઈ શકો છો, આ ડુંગરા વાળો રસ્તો છે. તો જોઈજો અહીંથી આ બધા ભાઈઓ હાલતા થયા છે. તો અમારા ભાઈઓ આગળ ગયા છે, પણ કેડી ભૂલી ગયા છે કે ઉતરવાનું ક્યાંથી છે. તો આ ભાઈઓ કયું ને કેડી ગોતે છે આપણે. તો આ જોઈ શકો છો, આ સીધું આપણે ગુને જ ઉતરવાનો રસ્તો છે. તો આ ડુંગરા ઉપરથી સીધું જ આપણે પાછળ ડેમ હતા ને ત્યાંથી હલાવતા હતા, એટલે અહીંથી સીધું જ હેઠું ઉતરવાનું છે. પણ અહીંથી ડુંગરો છે એટલે અહીંયા માથે કોઈ દે ન આવવું, આમ ઓલી બાજુથી જ વહી આવવાનું. એટલે હવે ઉતરવાની શરૂઆત કરવી છે. તો આ બધા ભાઈઓ હવે જાય છે આગળ.
અહીંયા આવો તો ધ્યાન રાખજો.
કેમ છે ભાઈ, હલાય એમ છે? તો અહીંથી આ ભાઈ બધા નીચે જાય છે.
નાની એવી કેડી છે.
કેડી તો જરા કેવી છે. આ કેડીએથી ભાઈ ઉતરે. તો આપણે હતા ને અહીંયા પાછા મંદિરની પાસે આવી ગયા છે. તો આપણા મંદિર હતું ત્યાં પાછા હતા ને અહીંયા આવી ગયા છે. આ બધા ભાઈઓ હવે ઢાળ ચડાવે છે. અહીંથી આ ડુંગરો કાપીને રસ્તો બનાવેલો છે. તો નાસ્તો ખાવા આવ્યા હતા અહીંયા, પણ નાસ્તો તો વાર લાગે એમ છે, એટલે આ બધા ઘરેથી છે લાવ્યા હતા, એ ફ્રૂટ ખાય છે અહીંયા. ઓલા ભાઈ ડોડા બનાવે છે, પણ એણે કીધું અડધી કલાક જેવી વાર લાગશે.